કે ભજન.
અમુક પીળાયું ઊંડિયું, એને કોઈ નો સમજે સમજદાર. કાં તો જાણે મન આપણું અને કાં જાણે કીર્તાર.
આટલું એ કાં સમજાતું નથી, અહીંયા અમીરસ કોઈ પાતું નથી, છતાંય મૂર્ખ ફરોશો અમૃતની આશા લઈને અહીં સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. પણ ઈર્ષા જેને અડે છે ને, ઈર્ષાનો નાગ એવો ખરાબ છે, કોબરાના ઝેર ઉતરે પણ ઈર્ષાના ઝેર કોઈ દી ઉતરતા નથી. ખરી વખતે બધાય ખબર પડે, અને ખબર તો ત્યારે જ પડે ને, ખરાખરીની મંડાઈ ક્યારે મારે છે બાજે છે, ન્યા હું તારા બાપ વેવાય છે. હે, હકીકત છે સાહેબ. અને હું તો તમામ યુવાનોને કહું છું કે તમારી તમારી અંદર એક લાગણી પેદા કરો, લાગણી એવી કરો, લડાયક પેદા કરો. આ દેશના યુવાનો, હું તમે વાતો કરી જાણીએ છીએ સાહેબ. અને પાછું દરેક કોમની અંદર આપણે જો બધાની અંદર બાંધવાની તો તાકાત છે જ તે, લડવાની તાકાત તો છે જ તે, પણ શું કરીએ છીએ કે પાડોશી અરે બાંધી લઈએ છીએ, કે સમાજ સમાજમાં બે બાંધી લઈએ છીએ, અરે કાંઈ ન મળે હગા ભાઈઓ હેઠા હાટું બાંધી લઈએ છીએ. સાહેબ, બાંધવાનું પેન્ટિંગમાં રાખો, અને જેથી પરદેશીઓ હરામીઓ આ દેશ ઉપર ઉતરે ને તેથી યુવાનો એક બનીને જુસ્સો ભેગો કરો. આ ખોટી ઉર્જા ના બગાડો અંદરો અંદર.
અરે જિંદગીમાં બે જ વસ્તુ જોઈએ મારા જીવ, એક તો તું અને એક તારો અઢળક પ્રેમ હો.
એક તારો પ્રેમ બીજું મારે શું કામનું, એક તારો પ્રેમ બીજું મારે શું કામનું, દિલ ધડકે તારી યાદમાં.
બસ આનંદ કરજો, કાંઈ હારે નહીં આવે, મરી જાહું વળ ખાઈ ખાઈને યાર. સંતનું ચરણ લઈ લ્યો, મા ભગવતીના આશીર્વાદ લઈ લ્યો, અને મિત્રો હારે મોજ કરી લ્યો, બાકી કાંઈ દુનિયામાં આવવાનું નથી. ભલા લહેર કરો ને યાર.
સમજણ વિનાનું જીવવું જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. સાહેબ હા, સમજણ વિનાનું જીવવું જીવવો વરસ હજાર, પણ સમજીને બે ઘડી જીવો ને તો સમજો બેડો.
પછો ભાઈબંધ એવો જોવો છે, માવા હાટું મોઢા બગાડે ભાઈબંધ ન હોય, ખહુરિયું હોય, ખરા ટાઈમે આવીને ઉભો રહી જાય એ ભાઈબંધ.
અમને બોલાવ્યા નહીં, અમને ફોન ન કર્યો. હવે ઘર ભેગું થાને તો તું વાયર મર્યો કેમ નહીં યાર? તારે પહેલા આવવું જોવે.
તમારો દી નબળો હોય ને તેથી આ પહેરેલું કપડું હગું નથી રહેતું, એટલું યાદ રાખજો.
Editing by Savaj no Dialog.
એમાં માસીના મામાના વાત તો એક બાજુ રહી, તેથી પોતાના પારકા થઈ જાય જેથી સમય નબળો હોય તેથી.
જેને પ્રેમ કરતા હોય એના હામાં હિસાબ ન કરવાના હોય, એટલા માટે હું એમનેમ લઈ લઉં છું. એ પ્રેમ કરતા હોય એના હામાં હિસાબ ન હોય.